વલસાડના તમામ વિસ્તારોમાં ગઈકાલે જે વરસાદ પડ્યો એને લઈને અમુક જગ્યાએ નુકસાન થયું છે. ત્યારે અત્યારે અમે આવ્યા છે વલસાડના રામવાડી વિસ્તારમાં, જ્યાં કાલે બપોરના સમયે બિલ્ડિંગનો સ્લેબ ધરાશાયી થઈ ગયો હતો અને અત્યારે આ વિસ્તારના રહીશો છે જેમણે સત્ય ન્યૂઝનો સંપર્ક કર્યો, કારણ કે હજી સુધી જે સ્લેબ કહેવાય કે ધરાશાયી થયો છે અને ઉપરનો પણ સ્લેબ ગમે ત્યારે તૂટી શકે એવી પરિસ્થિતિ છે.
રામ એપાર્ટમેન્ટ 5.
ત્યારે અહીંયાના રહીશો જોડે વધુ વાત કરીશું. કેટલા વાગે બનાવ બન્યો કાલે?
12 વાગે.
12:30નો ટાઈમ થયો, 12, 12:30 વાગે થયું હતું.
જી,
અને અહીંયા ગાયને શાક રોટલી નાખ્યું ને બાથરૂમ ગયા હતા અને બેઠો પડ્યું છે. હું બી બચી ગયો અહીંયાથી.
બરાબર.
પછી અહીંયા ખુરશી પર બેસી ગયો, ભાગીને દોડવું પડ્યું મારે. અને આ લોકો બહુ કીધું કે ભાઈ મ્યુનિસિપાલિટીમાં કીધું કે આ તમે તોડાવો, પકો તોડાવવા માગતું છે નથી. જ્યારે મરી જાય પછી જ બધા તમારા લોકો આવું છે અહીંયા. પછી અંદરથી લાશો કાઢશે કોણ? ત્યાં લગીન તો કોઈ આવવાનું છે નહીં. આ લાશોને કાઢશે કોણ અંદરથી? અમારે જ જવાય કાઢવાની, અમારા સાધારણ માણસ છે.
હવે તું આપજે ઇન્ટરવ્યુ તું આપજે, બોલની બે શબ્દ ભાઈ તારે.
અમે બ્રાહ્મણ દીકરા સેવા કરવા અમે દોડી જશું અહીંયા, પણ બીજા કોઈ આવવાનું છે નથી.
જી,
આજે બી સોનલબેને ફોન કર્યો, રજવાડીવાળાએ પાર્કિંગ માટે ખાલી કરી ગયા છે, 2 ટ્રેક્ટર ભરી ગયા છે લોકો. અમે પછી ના પડી કે અહીંયા તો ઉઠાવો ને, ચાલે કે આ બિલ્ડિંગ તૂટેલી ચાલે કે અમે લોકો રસ્તો ખોલવાનો છે નથી.
બરાબર.
પોલીસ આવે કે કોઈ બી આવે, કલેક્ટર આવે કે કોઈ બી આવે, આ મંગુભાઈ બેઠા ને તો કોઈને કાઢવા દેશું ને, આ ખોલશું નહીં અંદરથી.
ઘણી વખત આ બિલ્ડિંગ અમે લોકોએ તોડવા માટે નગરપાલિકામાં રજૂઆત કરી છે, ત્યારે ગતરોજ જે ઘટના બની અને એમણે કીધું કે અહીંયા ગાયને રોટલી ખવડાવવા પણ આવ્યા હતા અને બચી ગયા કે આ સ્લેબ પડ્યો ત્યારે સદનસીબે અહીંયા કોઈ જાનહાનિ થઈ નથી. શું કારણ છે કે હજી સુધી નગરપાલિકા દ્વારા આ બિલ્ડિંગ અંગે કોઈ પગલાં લેવાયા નથી? ખરું કારણ શું છે અત્યારે આપણી પાસે પણ નથી, પરંતુ જો ગઈકાલે આ ઘટના બની હોય તો હજી નગરપાલિકા શું શાની માટે રાહ જોઈ રહી છે કે બિલ્ડિંગ ખાલી કરાવીને કોઈ એના પર પગલાં નથી લેવાતા? કારણ કે ગમે ત્યારે આપણે જોઈએ છે કે અહીંયાનો સ્લેબ ધરાશાયી થઈ શકે. અને આ જે રસ્તો છે દર્શક મિત્રો, તમે અહીંયાથી જુઓ છો, અહીંયાથી 24 કલાક વાહન વ્યવહારની અવરજવર છે. અત્યારે અમારી સામે અમે જોયા લગભગ 40થી 50 વાહન ચાલકોએ અહીંયાથી પાછું જવું પડ્યું છે. સ્કૂલેથી આવતા હોય કે ટ્યુશને જતા, નોકરી આવતા જતા અનેક લોકોને અહીંયા હાલાકી વેઠવી પડે છે. આ રસ્તો છે બંધ છે, એને લઈને ત્યારે અન્ય એક રહીશ આપણી સાથે છે. શું નામ છે તમારું?
મારું નામ સમીર મિશ્રા છે.
કેટલા વર્ષથી અહીંયા રહો છો?
હું અહીંયા રહું છું તો 50 વર્ષથી, પણ આ બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું. રામ એપાર્ટમેન્ટ નંબર 5, 2 નંબરની બાલ્કની પડી, હજી 3 નંબરની પડે એમ છે. અને અડધું બિલ્ડિંગ પેલી બાજુએ પડ્યું છે ને આ બાજુએ 3 વાર બાલ્કની પડી છે, પણ પ્રશાસન કોઈ નગરપાલિકાનું ધ્યાન આપતું નથી.
જી,
આ 3 માની ઉતારે પછી આ રોડ ખોલવાના છે, ત્યાં સુધી અમે રહીશો રોડ નથી ખોલવાના, એટલી અમારી પ્રશાસનને માંગ.
એટલે આ રોડ સમીરભાઈ તમારા તરફથી બંધ કરવામાં આવ્યો છે?
હા, એટલે રોડ બંધ કરવાનું કારણ એ કે ફાયર બ્રિગેડ બંધ કરી છે, થર્ડ ફ્લોરની બાલ્કની પડે એમ છે આપણી, તો એ પ્રશાસનને માંગ છે કે આ થર્ડ ફ્લોર ઉતારી નાખો અને પછી રોડ ચાલુ કરો સફાઈ કરીને.
બરાબર. જી જી.
અમારો કોઈ વિરોધ નથી.
અત્યારે કેટલા લોકો રહે છે આ રામ એપાર્ટમેન્ટ 5 નંબરમાં?
આમાં કોઈ નથી, લગભગ બે ત્રણ જણ જ ઘર રહે છે, બાકી બધું ખાલી.
એટલે 15 માણસ છે અંદર.
બરાબર. અને આ કાલે જે બનાવ બન્યો એ પછી તમે નગરપાલિકામાં રજૂઆત કરી, તમે કીધું કે ફાયર બ્રિગેડ આવીને બંધ કરી ગયું, તો શું એમણે ખાલી કરાવવા માટે કે આ?
હા, કોઈ કાર્યવાહી આ લોકોએ નથી કરી.
કોઈ કઈ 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 આ પેલા બાંધી ગયો, નાળાચડી બાંધી
પ્રશાસનના માણસ અહીંયા કોઈ ફરક્યું નથી. એક જ અમારા વિમલભાઈ ગદ્દર આવીને ટેકો આપે, બધી રજૂઆત એને કરી.
વિમલભાઈ
વિમલભાઈ ગદ્દર સિવાય કોઈ બીજો વ્યક્તિ અહીંયા નગરપાલિકાનો કે કાઉન્સિલર બીજો કોઈ આવી નથી.
એ જ બચી ગયા.
ને એને બી ઉપર રજૂઆત કરી, પણ પ્રશાસન કોઈ નગરપાલિકાનું સાંભળતું નથી આમાં. અને પેલી બાજુ બી અડધું બિલ્ડિંગ તૂટ્યું છે, આવીને જોઈ લો તમે.
બરાબર.
અમારે પ્રશાસનને માંગ કે આ થર્ડ ફ્લોર ઉતારી કાઢો અને રોડ ખોલી નાખો.
જી
ને લગભગ મારા ખ્યાલથી સ્કૂલની 40-50 વાન જતી છે અહીંથી રોજની આ બાજુ, ને 4 સ્કૂલની બસ, એની પર આ પ્રશાસનની આ ત્રણ ત્રણ બાલ્કની પડી તો જિમ્મેદાર કોણ?
નાના છોકરાઓ
વહીવટદાર? નગરપાલિકાનું કોઈ છે વહીવટદારમાંથી કોઈ જવાબદારી લેવા વાળું? કાલે વાન પર પડ્યું તો Gujarat રાજ્યની અંદર હાહાકાર મચી જશે. પ્રશાસનને માંગ છે કે આ બધું ઉતારો ને રોડ ચાલુ કરો.
જી.
બસ અમારી નગરપાલિકાની એટલી નમ્ર વિનંતી.
તમે જે વાત જણાવી કે અન્ય એક અહીંયાના રહીશ આપણે વિમલભાઈ જે છે એ પણ કાલે અહીંયાથી બચી ગયા.
એ બી કાલે સ્કૂટર લઈને અહીંથી નીકળ્યા, આ તો ઘઉંનું પોટલું હતું ને અહીંથી ગયા ને તરત જ પડ્યું ઉપર. મેં વિમલભાઈને કીધું કે આ જરાક આનું કંઈ કરો, આ તૂટી જાય તો બધા મરી જાય.
વિમલભાઈ મદદ કરે,
પણ વિમલભાઈ કે કાંઈ વાંધો નહીં, કે હું 2-3 દિવસમાં, એટલે તો તૂટી પડ્યું.
જી. અહીંયાના જે રહીશ છે સમીરભાઈ અને જે વડીલ, એમણે વાત કરી, એ સિવાય અન્ય પણ રહીશો છે, પરંતુ કેમેરાની સામે તેઓ આવવા નથી માંગતા.
ગભરાય. હા, હાલો.
જી. પરંતુ અહીંયાથી એક જ પ્રશ્ન છે, નગરપાલિકામાં અત્યારે વહીવટદારનું શાસન છે અને વરસાદમાં જે હાલાકી વેઠવી પડે છે, આપણે જોઈએ છીએ કે અત્યારે મેં અગાઉ જ કીધું કે વાહન અમારી સામે પણ અમે જોઈએ કે કેટલા વાહનો અહીંયાથી પરત ગયા છે અને એમણે કીધું કે 4 સ્કૂલોની બસ જાય છે, 40થી 50 સ્કૂલ વેન જાય છે, નોકરી ધંધાવાળા અહીંયાથી જતા હોય છે ત્યારે એક કહેવાય કે આખું ફરીને જાય છે, એમનો સમય પણ વ્યર્થ થાય છે અને સમય કરતાં વધુ મહત્વની વાત કરીએ તો જિંદગીનો સવાલ છે. અહીંયાથી કોઈ જતું હોય, જો આ રસ્તો વડીલે કીધું કે અમે ખોલવા નહીં દઈશું જ્યાં સુધી એ લોકો બિલ્ડિંગ ખાલી નહીં કરીને આના પ્રત્યે કોઈ એનો ઉકેલ નહીં લાવે, ત્યારે શું નગરપાલિકા તંત્ર તદ્દન બહેરું થઈ ગયું છે કે પછી વલસાડ નગરપાલિકાનો વ્યવહાર ખાડે પડી ગયો છે? કારણ કે જ્યાં જુઓ ત્યાં સમસ્યા, રોડ ઉખડી ગયા છે, પ્રી મોન્સૂન કામગીરીની તદ્દન પોલ ખુલ્લી પડી ગઈ છે. ત્યારે સત્યડેના માધ્યમથી હું દિશા દેસાઈ અહીંયાના નગરપાલિકાના જે વહીવટદાર છે કે આની આગળના પણ જે કાઉન્સિલરો હતા કે પ્રમુખશ્રી હતો એમને પણ પૂછ્યું કે શું આ બિલ્ડિંગ જર્જરિત હતું, આટલા વર્ષોથી કોઈ ધ્યાન જ નહીં આપ્યું અને ગતરોજ પણ આ ઘટના બની ગઈ, 24 કલાકની ઉપરનો સમય વીતી ગયો છે, ત્યારે શું કોઈ મોટી જાનહાનિ થવાની અહીંયાથી રાહ જોઈ રહ્યા છે? વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ. શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.